શું તમે ક્યારે વિચાર્યું છે કે માણસના જીવનમાં સુખ, દુઃખ, પ્રેમ, વિરહ આ બધું એકસાથે કેમ આવે છે? આજે આપણે એવી જ એક નવલકથા સાથે યાત્રા શરૂ કરીશું, જ્યાં બધા પ્રશ્નોના જવાબ શોધવાનો પ્રયત્ન કરે છે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે જ્ઞાનવાણી ગુજરાતીના આ ખાસ સાહિત્યિક પ્રવાસમાં. આજે આપણે એક એવી અમૂલ્ય કૃતિ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં એક લેન્ડમાર્ક છે, સરસ્વતીચંદ્ર. અને આપણે એના ફર્સ્ટ ચેપ્ટર પર ડિટેલમાં વાત કરીશું. આ નવલકથા ગોવર્ધન રામ માધવરામ ત્રિપાઠીની કલમમાંથી નીકળેલી છે અને એમાં લાઈફ, રિલેશનશિપ્સ અને સોસાયટીના એટલા બધા લેયર્સ છે, એટલી ઊંડી છાપ છે કે રીડરને વારંવાર વિચારવા પર મજબૂર કરી દે છે. આની બ્યુટી એ છે કે જીવનના સત્ય અને લાગણીઓની જે ઝલક અહીંયા મળે છે એ આજે પણ એટલી જ રેલેવન્ટ અને હાર્ટ ટચિંગ લાગે છે. તો ચાલો જોઈએ કે પહેલા ચેપ્ટરમાં કયા મુદ્દાઓ ઊભા થાય છે અને એ આપણને લાઈફ, સોસાયટી અને હ્યુમન ઇમોશન્સની કેવી વિશાળ અને જીવંત છબી આપે છે. આ પહેલું પ્રકરણ you know ખાલી સ્ટોરીની શરૂઆત નથી, પણ એક વિચાર યાત્રા છે, જ્યાં રાઇટર દરેક પાના પર જીવનના અલગ અલગ રંગો ભરે છે. પુસ્તકની શરૂઆત જ એવી રીતે થાય છે જ્યાં લેખક કહે છે કે આજના સમયમાં કીર્તિ અને પ્રસિદ્ધિ ધીરે ધીરે ખોવાઈ રહી છે. સમય સતત ચેન્જ થાય છે અને સાથે સાથે માણસની ચોઇસીસ પણ બદલાતી જાય છે. પહેલાંના શાસ્ત્રીય ગ્રંથો કદાચ હવે જૂના કે આઉટ ઓફ પ્લેસ લાગે, તો નવલકથાઓ એ ખાલી જગ્યા ભરે છે. કઈ રીતે? કારણ કે એ માનવીય લાગણીઓનું જીવંત રિફ્લેક્શન આપે છે, જે દરેક એરામાં, દરેક જનરેશનમાં માણસના દિલને સ્પર્શે છે. રાઇટર ખૂબ જ ક્લિયરલી કહે છે કે લિટરેચર ખાલી આર્ટિસ્ટિક બ્યુટી માટે નથી, પણ જીવનને ડિરેક્શન, મિનિંગ અને પર્પઝ આપવા માટેનું એક ટૂલ છે. અને એટલે જ આ નવલકથાનું હાર્દ સમજવું જરૂરી છે, કારણ કે એ ખાલી સ્ટોરી ટેલિંગથી ઘણું આગળ છે. એ જીવનના વેલ્યુઝ, પ્રિન્સિપલ્સ અને સમજણ આપે છે. અને અહીંયા એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત આવે છે. રાઇટર કહે છે કે કોણ વાંચે છે અને કેમ વાંચે છે એ સમજવું પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. એ બેઝિકલી ત્રણ ટાઈપના રીડર્સની વાત કરે છે. એક રીડર એ છે જે લાઈફનું સત્ય, સાયકોલોજી અને રહસ્યો શોધવા વાંચે છે. બીજો રીડર એ છે જે ફક્ત બ્યુટી અને ઇમોશનલ એક્સપિરિયન્સ માટે વાંચે છે. અને ત્રીજા, જે મોટા ભાગના હોય છે, એ લોકો ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી અને કેરેક્ટર્સની મજા માણવા માટે વાંચે છે. નવલકથાની રચના કરતી વખતે રાઇટરને આ ત્રણેય પ્રકારના રીડર્સને ધ્યાનમાં રાખવા પડે છે અને આ જ તો આ નોવેલની સ્પેશિયાલિટી છે. આ રીતે દરેક રીડર એમાં ક્યાંક ને ક્યાંક પોતાને જોઈ શકે છે અને નવલકથા યુનિવર્સલ બની જાય છે. આગળ રાઇટર કહે છે કે માણસના જીવનમાં દુઃખ, સુખ, મલિનતા, પવિત્રતા બધું જ સાથે આવે છે. કોઈ પણ માણસ કમ્પ્લીટલી સારો કે ખરાબ ન હોઈ શકે. આ બે ઓપોઝિટ ફોર્સીસનું જે મિક્સચર છે એ જ તો લાઈફને ઇન્ટરેસ્ટિંગ અને રિયલ બનાવે છે. અને જે લોકોમાં વીકનેસ હોય એમના પ્રત્યે આપણને સિમ્પથી હોવી જોઈએ. એનાથી જ હ્યુમેનિટી ગ્રો થાય છે અને સોસાયટીમાં સુધારો આવે છે. જીવનમાં જે પણ અપ્સ એન્ડ ડાઉન્સ આવે છે એ આપણને વધુ સમજદાર અને સંવેદનશીલ બનાવે છે.
ઓકે, તો આટલી ફિલોસોફી પછી હવે ચાલો એકચ્યુઅલ કથાની શરૂઆત તરફ જઈએ. સ્ટોરી શરૂ થાય છે સુવર્ણપુર ગામથી. સમુદ્ર કિનારે વસેલું એકદમ પીસફુલ અને સુંદર ગામ. એનું વર્ણન એટલું સરસ રીતે કર્યું છે કે વાંચતા વાંચતા જ આંખ સામે એક જીવંત દ્રશ્ય આવી જાય છે. ત્યાં એક યુવાન આવી પહોંચે છે, નવીનચંદ્ર. એનું મન ઉદાસ છે, પણ એની અંદર ક્યાંક પ્રસન્નતા અને એક પ્રકાશ પણ છે. એની પર્સનાલિટી જ એવી છે કે એનું દુઃખ પણ એને એક સ્પિરિચ્યુઅલ ગ્લો આપે છે. જ્યારે નવીનચંદ્ર સુવર્ણપુરના બંદરે ઉતરે છે, ત્યારે દરિયાની લહેરો, ગામનું શાંત વાતાવરણ અને નવી જગ્યાની સુંદરતામાં પોતાને કમ્પ્લીટલી ખોઈ દે છે. એ પોતાના વિચારોમાં ખોવાયેલો એક પોટલી સાથે શહેર તરફ ચાલવા માંડે છે. આ સીન આપણને હિન્ટ આપે છે કે હવે આ ગાથાની એક નવી જર્ની શરૂ થવાની છે. અને આ જર્ની ફક્ત ફિઝિકલ નથી, પણ ઇન્ટરનલ પણ છે, જ્યાં નવીનચંદ્ર પોતાની આઈડેન્ટિટી, જીવનનો અર્થ અને પોતાનું સ્થાન શોધવાનો પ્રયત્ન કરશે. અને પછી આવે છે મહાદેવનું મંદિર. આ મંદિર પણ કથામાં એક સ્પેશિયલ જગ્યા રોકે છે. એનું વર્ણન એટલું સરસ રીતે કર્યું છે કે એવું જ લાગે કે આપણે પણ એ મંદિરમાં ફરી રહ્યા છીએ. આસપાસની ઓસરી, તળાવનું શાંત પાણી, જૂની દિવાલો, બધું મળીને એકદમ ડિવાઇન અને સ્પિરિચ્યુઅલ એટમોસ્ફિયર બનાવે છે. અહીંયા ફક્ત રિલીજિયસ નથી, અહીંયા ઘણી બધી લાગણીઓ અને સંબંધોની ગાંઠો ઉકલે છે. અહીં જ એને પૂજારી મૂર્ખદત્ત મળે છે. નામ ભલે મૂર્ખદત્ત હોય, પણ એ સ્વભાવથી થોડા વિચિત્ર, પણ દિલના એકદમ સાચા અને નિખાલસ છે. એ નવીનચંદ્રને ઓળખી જાય છે અને એમની વચ્ચે એક અનોખો સંબંધ બંધાય છે. એમની વાતચીત કેટલી નેચરલ છે. મૂર્ખદત્ત નવીનચંદ્રને પ્રેમથી ચંદરબાઈ કહે છે અને પોતાને દત્ત. આ નાના નાના ડાયલોગ્સમાં જ કેરેક્ટર્સની ક્લોઝનેસ અને હ્યુમન કનેક્શનની ગરમી દેખાઈ આવે છે. એમની વાતોમાંથી લાઈફ એક્સપિરિયન્સીસ, સંવેદનાઓ અને મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગની ઝલક મળે છે. તો મિત્રો, સરસ્વતીચંદ્ર ખાલી એક સ્ટોરી નથી, એક દ્રષ્ટિકોણ છે, એક લાઈફ ફિલોસોફી છે. લેખકે હ્યુમન ઇમોશન્સ, રિલેશનશિપ્સ અને સમાજની પ્રોબ્લેમ્સને એટલી સંવેદનશીલ રીતે પ્રેઝન્ટ કરી છે કે દરેક કેરેક્ટર, દરેક સીન એક મેસેજ આપી જાય છે. આ નવલકથાની અંદર જીવનના બધા જ રંગો, પ્રેમ, દુઃખ, આશા, નિરાશા, સંઘર્ષ અને એક્સેપ્ટન્સ બધું જ આવી જાય છે. એ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે જીવનમાં આ ઉતાર ચઢાવ કેમ આવે છે? માણસ ક્યારેક પોતાની વીકનેસીસમાં કેમ ફસાઈ જાય છે? શું કલ્ચર અને મોડર્નિટી વચ્ચે બેલેન્સ બનાવી શકાય? માણસ પોતાની અંદર ઉઠતી લાગણીઓને સમાજના નિયમો વચ્ચે કેવી રીતે પોતાનું સ્થાન શોધે છે? આવા અનેક પ્રશ્નો સરસ્વતીચંદ્ર વાંચતી વખતે મનમાં ઊભા થાય છે. એટલે જ આ નવલકથા ખાલી ટાઈમપાસ નથી, પણ જીવનની ડીપ અન્ડરસ્ટેન્ડિંગ આપે છે. આશા છે કે આ ડિસ્કશન તમને સરસ્વતીચંદ્ર વાંચવા માટે વધુ ઉત્સાહિત અને પ્રેરિત કરશે. મિત્રો, આજના એપિસોડમાં આપણે જોયું કે કેવી રીતે સુવર્ણપુરના શાંત ગામમાં નવીનચંદ્રની એન્ટ્રી થાય છે અને એની આંતરિક યાત્રા માટેનો એક રસ્તો ખુલે છે.
પણ હવે મોટો સવાલ એ છે કે આ જર્ની એને ક્યાં લઈ જશે? શું એને જીવનમાં પ્રેમ આવશે કે સંઘર્ષ? શું એ સમાજના નિયમો સામે ઊભો રહી શકશે કે એમાં સમાઈ જશે? આ બધા સવાલોના જવાબ આપણે આગળ જાણીશું. તમારા વિચારોને ફીડબેક અમને જરૂરથી જણાવજો, કારણ કે આપણી આ વાર્તા યાત્રા તમારા પાર્ટિસિપેશનથી જ વધુ જીવંત બને છે. સાંભળતા રહો જ્ઞાનવાણી ગુજરાતી. ફરી મળીએ, ત્યાં સુધી તમારો દિવસ આનંદમય અને ઉજ્જવળ રહે.